ભાજપ દ્વારા આંબેડકર જયંતિની ઉજવણી મામલે કોંગ્રેસ તરફથી પણ પ્રતિક્રિયા સામે આવી છે અને કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ ભાજપને બંધારણ વિરોધી પાર્ટી ગણાવી છે. લાંબા સમય બાદ ના છૂટકે ભાજપને બંધારણ યાદ આવ્યું હોય તેવો આક્ષેપ પણ તેમના દ્વારા થયો છે. કોંગ્રેસ પક્ષ બાબા સાહેબ આંબેડકરના સિદ્ધાંતો મુજબ બંધારણને બચાવવા અડગ છે. બંધારણ મુજબ ભાજપ દેશમાં શાસન ચલાવવા માંગે છે કે નહીં તેનો ભાજપ ખુલાસો કરે. કોંગ્રેસ સમગ્ર દેશમાં બંધારણ બચાવવા માટે આંદોલન કરી રહી છે, ત્યારે ભાજપ બંધારણના નામે રાજકારણ કરવા માંગે છે.
ભાજપાને પૂછવા માંગુ છું, પહેલા એ તો જણાવો કે સંવિધાન મુજબ તમે આ દેશમાં શાસન ચલાવવા માંગો છો કે નહીં, સંવિધાનના સિદ્ધાંતોનું તમે સન્માન કરો છો કે નહીં? અને આરએસએસે કીધેલું એમ અરબી સમુદ્રમાં સંવિધાન પધરાવી દેવાની વાત કરનાર મોહન ભાગવતજીના વિચાર સાથે ભાજપા સહમત છે કે નહીં, એની જાહેરમાં પહેલા ખુલાસો કરે. કોંગ્રેસ પક્ષ પ્રતિબદ્ધતાથી એટલા માટે છે કે જ્યારે દેશમાં બંધારણ બન્યું ત્યારે ડોક્ટર બાબા સાહેબ માત્ર બંધારણ સમિતિના સભ્ય નહીં પણ એમનું અધ્યક્ષસ્થાન હતું. બાબા સાહેબ એ વિશ્વ વિભૂતિ, એને આજે પણ કોંગ્રેસ સન્માન સાથે એ બાબા સાહેબે રચેલ વિશ્વ પ્રસિદ્ધ સંવિધાન માટેનું અમે 14મી એપ્રિલથી અમદાવાદ શહેરની અંદર બંધારણ બચાવ દિન સાથે સમગ્ર રાજ્યમાં પણ આ વાતને લઈને જવાના છીએ.